નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને સુડતાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને અડતાલીસમો ભાગ સાંભળીશું. હરિ મોહિની કહે છે, દ્વિજશ્રેષ્ઠ, મેં તમારા મુખે કુરુક્ષેત્રનું ઉત્તમ મહાત્મય સાંભળ્યું છે. ગુરુદેવ, હવે ગંગાદ્વારના નામથી વિખ્યાત જે પુણ્યદાયક તીર્થ છે તેનું વર્ણન કરો. પુરોહિત વસુ કહે છે, ભદ્રે, રાજા ભગીરથના રથની પાછળ ચાલનારી અલકનંદા ગંગા સહસ્ત્ર પર્વતોને ચીરીને જ્યાં ભૂમિ પર ઉતર્યા છે, જ્યાં પૂર્વકાળમાં દક્ષ પ્રજાપતિએ યજ્ઞેશ્વર ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હતું, તે પુણ્યપ્રદ ક્ષેત્ર હરિદ્વાર જ છે, જે મનુષ્યોના સમસ્ત પાપોને નાશ કરનારું છે. પ્રજાપતિ દક્ષના તે યજ્ઞમાં ઇન્દ્રાદિ બધા દેવતાઓને બોલાવવામાં આવ્યા હતા અને બધા પોતપોતાના ગણો સાથે યજ્ઞમાં ભાગ લેવાની ઈચ્છાથી આવ્યા હતા. શુભે, તેમાં દેવર્ષિ શિષ્ય પ્રશિષ્યો સહિત શુદ્ધ અંતઃકરણવાળા બ્રહ્મર્ષિ તથા રાજઋષિ પણ આવ્યા હતા. પિનાકપાણી ભગવાન શંકર સિવાય અન્ય સર્વ દેવતાઓને નિમંત્રિત કરવામાં આવ્યા હતા. તે બધા દેવતાઓ વિમાનોમાં બેસીને પોતાની પ્રિય પત્નીઓની સાથે દક્ષ પ્રજાપતિના યજ્ઞોત્સવમાં જઈ રહ્યા હતા અને પ્રસન્નતાપૂર્વક પરસ્પર તે યજ્ઞના ઉત્સવનું વર્ણન કરતા હતા. કૈલાસ પર રહેનારા દેવી સતીએ તેમની વાતો સાંભળી. તેઓ પિતાનો યજ્ઞોત્સવ જોવા માટે ઉત્સુક થયા.
તે સમયે સતીએ મહાદેવજીને તે ઉત્સવમાં જવાની પ્રાર્થના કરી. તેમની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું, દેવી, ત્યાં જવું કલ્યાણકારક નહીં થાય. પરંતુ સતીજી પિતાનો યજ્ઞોત્સવ જોવા માટે ચાલી નીકળ્યા. ભદ્રે, સતીદેવી ત્યાં પહોંચી તો ગયા, પરંતુ કોઈએ એમને આવકાર ન આપ્યો ત્યારે સતીએ ત્યાં જ પોતાના પ્રાણ ત્યાગી દીધા. તેથી તે સ્થાન એક ઉત્તમ ક્ષેત્ર બની ગયું. જે તે તીર્થમાં સ્નાન કરીને દેવતાઓ તથા પિતૃઓનું તર્પણ કરે છે તે દેવીના અત્યંત પ્રિય થાય છે. તેઓ ભોગ અને મોક્ષના મુખ્ય અધિકારી થઈ જાય છે. ત્યાર પછી દેવર્ષિ નારદ દ્વારા પોતાની પ્રિયા સતીના પ્રાણત્યાગના સમાચાર સાંભળીને ભગવાન શંકરે વીરભદ્રને ઉત્પન્ન કર્યા. વીરભદ્રએ સંપૂર્ણ પ્રથમ ગણો સાથે જઈને તે યજ્ઞનો નાશ કર્યો. પછી બ્રહ્માજીની પ્રાર્થનાથી તુરંત પ્રસન્ન થઈને ભગવાન શંકરે તે વિકૃત યજ્ઞને પુનઃ સંપન્ન કર્યો. ત્યારથી તે તીર્થ સંપૂર્ણ પાતકોનું નાશ કરનારું અનુપમ તીર્થ થયું. મોહિની, તે તીર્થમાં વિધિપૂર્વક સ્નાન કરીને મનુષ્ય જે જે કામનાનું ચિંતન કરે છે તે અવશ્ય પ્રાપ્ત કરી લેશે. જ્યાં દક્ષ તથા દેવતાઓએ યજ્ઞના સ્વામી સાક્ષાત અવિનાશી ભગવાન વિષ્ણુનું સ્તવન કર્યું હતું એ સ્થાન હરિતીર્થ નામે પ્રસિદ્ધ છે. મોહિની, જે માનવ આ હરિપદ તીર્થ હરિની પૈડીમાં વિધિપૂર્વક સ્નાન કરે છે તે ભગવાન વિષ્ણુનો પ્રિય તથા મોક્ષનો પ્રધાન અધિકારી થાય છે. તેનાથી પૂર્વ દિશામાં ત્રિઅંગ નામે વિખ્યાત ક્ષેત્ર છે, જ્યાં બધા લોકો ત્રિપ ત્રિપથગા ગંગાના સાક્ષાત દર્શન કરે છે. ત્યાં સ્નાન કરીને દેવતાઓ, ઋષિઓ, પિતરો અને મનુષ્યોનું શ્રાદ્ધ શ્રદ્ધાપૂર્વક તર્પણ કરનારા મનુષ્ય સ્વર્ગમાં દેવતાઓની જેમ આનંદપૂર્વક રહે છે.
ત્યાંથી દક્ષિણ દિશામાં કનખલ તીર્થ રહે છે. ત્યાં દિવસ રાત્રિના ઉપવાસ અને સ્નાન કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. દેવી, જે ત્યાં વેદોના પારંગત વિદ્વાન બ્રાહ્મણને ગૌદાન કરે છે તે કદી વૈતરણી નદી અને યમરાજને જોતો નથી. ત્યાં કરેલા બધા હોમ, તપ અને દાન અક્ષય થઈ જાય છે. દેવી, ત્યાંથી પશ્ચિમ દિશામાં કોટી તીર્થ છે. ત્યાં ભગવાન કોટેશ્વરના દર્શન કરવાથી કોટી ગણું પુણ્ય મળે છે અને એક રાત્રિ ત્યાં નિવાસ કરવાથી પુંડરીક યજ્ઞનું ફળ મળે છે. એ જ પ્રમાણે ત્યાંથી ઉત્તર દિશામાં સપ્ત સરોવર નામે વિખ્યાત ઉત્તમ તીર્થ છે. દેવી, તે સંપૂર્ણ પાતકોનું નાશ કરનારું છે. ત્યાં સપ્ત ઋષિઓના પવિત્ર આશ્રમ છે. તે બધામાં અલગ અલગ સ્નાન અને દેવતાઓ અને પિતૃનું તર્પણ કરીને મનુષ્ય ઋષિલોકને પ્રાપ્ત થાય છે. રાજા ભગીરથ જ્યારે વેન નદી ગંગાને લઈ આવ્યા તે સમયે તે સપ્ત ઋષિઓને પ્રસન્નતા માટે તે સાત ધારાઓમાં વિભક્ત થઈ ગયા. ત્યારથી પૃથ્વી પર તે સપ્તગંગ નામ તીર્થ વિખ્યાત થઈ ગયું. ભદ્રે, ત્યાંથી પરમ ઉત્તમ કપિલાદહક નામક તીર્થમાં જઈને જે બ્રાહ્મણને ગાયનું દાન કરે છે તેને હજાર ગૌદાનનું ફળ મળે છે. ત્યાર પછી શંતનુના લલિક નામક ઉત્તમ તીર્થમાં જઈને વિધિવત સ્નાન અને દેવતાઓ વગેરેનું તર્પણ કરીને મનુષ્યને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. જ્યાં રાજા શંતનુએ મનુષ્ય રૂપમાં આવેલી ગંગાને પ્રાપ્ત કર્યા અને જ્યાં ગંગાએ દર વર્ષે એક એક વસુને જન્મ આપીને પોતાની ધારામાં તે બાળકને નખાવી દીધા હતા, તે વસુઓનું શરીર જ્યાં પડ્યું ત્યાં વૃક્ષ પેદા થઈ ગયું. જે મનુષ્ય ત્યાં સ્નાન કરે છે અને તે ઔષધિને ખાય છે તે ગંગાદેવીની કૃપાથી કદી દુર્ગતિમાં પડતો નથી. ત્યાં ભીમગોડામાં જઈને જે પુણ્યાત્મા પુરુષ સ્નાન કરે છે તે આ લોકમાં ઉત્તમ ભોગ ભોગવીને શરીર છૂટ્યા પછી સ્વર્ગલોકમાં જાય છે.
આ સંક્ષેપમાં તમને થોડા તીર્થોનો પરિચય આપવામાં આવ્યો છે, જે આ ક્ષેત્રમાં બૃહસ્પતિના કુંભ રાશિ પર અને સૂર્ય મેષ રાશિ પર હોય ત્યારે સ્નાન કરે છે તે સાક્ષાત બૃહસ્પતિ અને બીજા સૂર્યની જેમ તેજસ્વી થાય છે. પ્રયાગ વગેરે પુણ્યતીર્થમાં તથા પૃથોદક તીર્થમાં જઈને જે વારુણ, મહાવારુણ તથા મહા મહાવારુણ યોગમાં વિધિપૂર્વક સ્નાન કરે છે તે બ્રહ્મપદને પ્રાપ્ત થાય છે. સંક્રાંતિ, અમાવસ્યા, વ્યતિપાત, યુગાદિ તિથિ તથા કોઈ પુણ્ય દિવસે જે ત્યાં થોડું પણ દાન કરે છે તે કરોડ ગણું થઈ જાય છે. જે માનવ દૂર રહીને પણ ગંગાદ્વારનું સ્મરણ કરે છે તેની સદગતિ થાય છે. મનુષ્ય શુદ્ધ ચિત્તે હરિદ્વારમાં જે જે દેવતાઓનું પૂજન કરે છે તે દેવતાઓ પરમ પ્રસન્ન થઈને તેની ઈચ્છાઓને પૂર્ણ કરે છે. જ્યાં ગંગા ભૂતળ પર આવી તે જ તપસ્યાનું સ્થાન છે, એ જ તપનું સ્થળ છે અને એ જ હોમનું સ્થાન છે. જે મનુષ્ય નિયમપૂર્વક રહીને ત્રણ સમય સ્નાન કરીને ત્યાં ગંગા સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે અક્ષય સંપત્તિ પામે છે. મહાભાગે, જે નિયમપૂર્વક ભક્તિભાવે ગંગાદ્વારમાં પુરાણ સાંભળે છે તે અવિનાશી પદને પ્રાપ્ત થાય છે. જે શ્રેષ્ઠ માનવ હરિદ્વારનું મહાત્મય સાંભળે છે અથવા ભક્તિભાવથી તેનો પાઠ કરે છે તે પણ સ્નાન કર્યાનું ફળ પામે છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને અડતાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ઓગણપચાસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.